ગત ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે જૂથ વચ્ચે સામાસામે ફાયરિંગનો બનાવ બનેલ હતો. આ બનાવને ધ્યાને લઈ માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને માનનીય additional C P sir Mahendra Bagadiya sir દ્વારા શહેરમાં સંગઠિત ગુના આચરતી ટોળકીઓ વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપવામાં આવેલ હતી. આ સૂચનાના અનુપાલનના ભાગરૂપે ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી ભરત બસિયા સાહેબ, પીઆઈ શ્રી મેહુલ ગોંડલિયા સાહેબ, પીઆઈ શ્રી ડામોર સાહેબ, પીઆઈ શ્રી જાદવ સાહેબ અને પીએસઆઈ શ્રી સીબી જાડેજા સાહેબ દ્વારા દિવસ રાત્રે મહેનત કરી આજરોજ ડીસીબી પોલીસ સ્ટેશનમાં રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી સંગઠિત ગુના આચરતી ટોળકી, જેનું નામ પેંડા ગેંગ છે, પેંડા ગેંગમાં રાજપાલસિંહ સુધીરસિંહ જાડેજા અને તેના અન્ય સોળ સાગરીત, આમ મળીને કુલ સત્તર આરોપીઓ વિરુદ્ધ જીસીટીઓસી કાયદા હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેંગ વિરુદ્ધ રાજકોટ શહેરમાં, રાજકોટ ગ્રામ્યમાં, મહેસાણા અને જામનગરમાં છેલ્લા દસ વર્ષમાં કુલ એકોતેર જેવા ગંભીર ગુના દાખલ થયેલા છે. રાજકોટ શહેરની શાંતિને ડોળવાનો પ્રયાસ કરતી આવી બીજી ટોળકીઓની ઓળખાણ કરી લેવામાં આવેલ છે અને આવનાર દિવસોમાં તેમના વિરુદ્ધ પણ બીજા જીસીટીઓસીના ગુના દાખલ કરવામાં આવશે અને આ તમામ આરોપીઓને જેલ હવાલે કરી ગેરકાયદેસર એમની જે વસાવેલ મિલકતો છે એને ટાંચમાં લેવામાં આવશે અને આવા સામાજિક તત્વોને પૂર્ણતયા નેસ્તનાબૂદ કરી દેવામાં આવશે. આશરો દેનાર આરોપી જે છે એ ડિવિઝનના ગુનાના કામે અમે એમને કસ્ટડીમાં લીધા છે, પણ જીસીટીયુસીની પરિભાષાઓ હેઠળ એમના બીજા પણ એમની સાથે કનેક્શન સામે આવશે અને છેલ્લા દસ વર્ષોમાં બેથી વધુ ગુના એમના એમની સાથે હશે તો એને પણ આરોપી તરીકે લેવામાં આવશે. અને બંને જૂથમાં એક જૂથના તેર આરોપીઓ અને બીજા જૂથના ચાર આરોપીઓ હાલ સુધી એસઓજી દ્વારા પકડી લેવામાં આવેલ છે અને બાકી બીજા આરોપીઓ પકડવા માટેની તજવીજ હાલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો દ્વારા ચાલુ છે અને જે પકડાયેલ આરોપી છે એ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને અત્યારે તપાસ ચાલુ છે.